સમાચારમાં આગળ વાત કરીએ રાજુલાની, તો રાજુલાના સાવરકુંડલા હાઈવે પર અકસ્માતની ઘટના બની છે. રાજુલાના આગરીયા જકાતનાકા નજીક બે ટ્રક સામસામે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બંને ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો છે. ત્યારે ટ્રક ચાલકો પૂરપાટ ઝડપે ટ્રક ચલાવી રહ્યા હોય જેને લઈને અવારનવાર અકસ્માતો બનતા હોય છે. અકસ્માતને લઈ વાહનોના લાંબી કતારો લાગી ગઈ હતી. ત્યારે રાજુલા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. તો જે રીતે રાજુલામાં આવનાર હાઈવે ઉપર અવારનવાર અકસ્માતો સર્જાય છે, ત્યારે ફરી એક વખત બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે રાજુલા પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે કે ટ્રક ચાલકોનો આબાદ બચાવ થયો છે. સાવરકુંડલા હાઈવે ઉપર અકસ્માતની આ ઘટના બની છે. જે રીતે ટીવી સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ટ્રક ચાલક બે અકસ્માત સર્જાયા છે ત્યારે વાહનોની લાંબી કતારો લાગી છે. ત્યારે સાવરકુંડલા ઉપર ફરી એક વખત અકસ્માતની ઘટના બની છે. રાજુલા હાઈવે ઉપર આ અકસ્માત સર્જાયો છે. બે ટ્રક ચાલકોનો આબાદ બચાવ થયો છે. ત્યારે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. જોકે બે ટ્રક ચાલકોના ડ્રાઈવરોનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે.